શું પગલું રહેશે હવે વકીલ?
પાર્ટી નક્કી કરશે, પાર્ટી નક્કી કરશે, આગેવાનો નક્કી કરશે.
ઉલટ તપાસની માંગ કરી હતી, એમાં શું વાતચીત થઈ?
ઉલટ તપાસ તો જવા દો, અમારી કોઈ વાત માનવામાં આવી નથી.
હાઈકોર્ટમાં જવાની વાત હતી, શું કહેશો?
એ મેં અત્યારે કહ્યું કે એ બાબતે જે છે તે અમદાવાદમાં બેઠેલા અમારા પાર્ટીના આગેવાનો નિર્ણય લેશે. પણ એક વસ્તુ પાકી છે કે કોંગ્રેસ પક્ષના ઉમેદવારથી ભારતીય જનતા પાર્ટી આટલી બધી ભયભીત હતી અને તેના કારણે જ આજે આ થયું છે.
તમારા તરફે શું શું દલીલ કરવામાં આવી?
અમારા તરફે તો ઘણી બધી દલીલ કરી, મેં પોણો કલાક દલીલ કરી છે, જેની મેં પીડીએફ બધા મિત્રોને મોકલી આપી છે.
કયા
મારી સ્પષ્ટ દલીલો હતી કે સેમ દાખલો સેમ દાખલો વિધાનસભા વખતે કંચન જરીવાલાના ઉમેદવારી પત્રને રદ કરવા માટે એમના ટેકેદારે અરજી કરેલી, એ અરજી ના મંજૂર કરેલી અને તેમ છતાં એ ઓર્ડર બતાવવા છતાં અત્યારે અમારો ઉમેદવારી પત્ર રદ કરવામાં આવેલો, ત્યાં વાંધેદારનો વાંધો રદ કરવામાં આવેલો અને ઉમેદવારી પત્ર મંજૂર કરવામાં આવેલો.
આનો જો બીજો રસ્તો નીકળતો તો શું?
હવે કંઈ નહીં, ઓર્ડર થઈ ગયો છે, ઉપર ચેલેન્જ કરવું પડે.
જમીરભાઈ, કોઈ ટેકેદાર હાજર રહ્યો હતો જેની વાત કરવામાં આવી રહી હતી?
ટેકેદાર કાંથી હાજર રહી? ગઈકાલે ટેકેદારને લઈને આવેલા અને કોણ લઈને આવેલું, કેમ આવેલું, બધા ભેગા થઈને કેમ આવેલા? એક જ જગ્યાએ ટાઈપ થાય, એક જ જગ્યાએથી સ્ટેમ્પ પેપર વેચાતા લેવાય, એક જ નોટરીને ત્યાં ચારો ચાર ભેગા થાય અને ભેગા મળીને કલેક્ટર સાહેબને પાસે આવીને કહી જાય કે અમે સહી નથી કરી. અમે સાહેબને કહ્યું કે વાંધા અરજી જે છે એમનું એફિડેવિટ છે એમાં સહી કરી છે તે અને અમે અમારી ઉમેદવારી પત્રકમાં જે સહી છે બે ટેલી કરી લો તમે. એવિડન્સ એક્ટની સેક્શન સેવન્ટી થ્રી કહે છે કે જજ સાહેબ પોતે હેન્ડરાઇટિંગ એક્સપર્ટની જેમ વેરીફાઈ કરી શકે છે, કેમ ન કર્યું? ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની હેન્ડબુક છે, એની અંદર સ્પષ્ટ લખ્યું છે કે પ્રિઝમ્પશન જે થાય તે કેન્ડિડેટની ફેવરમાં થવું જોઈએ. અહીંયા પ્રિઝમ્પશન જે છે એ રિબર્ટ કરી દેવામાં આવે, શું મતલબ છે?
જમીરભાઈ, તમારા ટેકનિકલ ટેકનિકલ પોઈન્ટ પર શું જવાબ આપવામાં આવ્યો સામે?
સામેથી કોઈ કોઈ મુદ્દો હતો? સામેથી ખાલી છે તે એક જ વસ્તુ કહી કે જે છે ટેકેદારો આવીને કહી ગયા, આવીને કહી ગયા, આવીને કહી ગયા. અરે મેં કહ્યું કે આવીને કહી ગયા, પણ મેજિસ્ટ્રેટ સાહેબ સમક્ષ સાક્ષીઓને પોલીસ રજૂ કરીને એકસો ચોસઠના નિવેદનો લેવડાવે છે, તોય સેશન્સ કોર્ટોએ નથી માનતી, કારણ કે ચેમ્બરની બહાર જે ઊભો છે એનાથી બીક લાગે છે. બહાર આવીને કોણ ઉચકીને લઈ જશે ખબર છે તમને?
એ કેવી રીતે વેરીફાઈ થાય કે ટેકેદાર છે એ ચેમ્બરની બહાર આવે છે ત્યારે એના એને એને શું ભય છે, એને શું પ્રલોભન છે, એને શું ધમકી છે, એ ક્યાં વેરીફાઈ કર્યું છે અત્યારે? એ થવું જોઈએ ને.
એટલે હવે આ લોકસભા ચુનાવમાં સુરતથી ભાજપ કોંગ્રેસનો ઉમેદવાર નીકળી ગયો છે એવું માની શકાય?
આ તમામ ઠેકેદારોએ ઓન ઓન વિડીયો રેકોર્ડિંગ આપ્યા છે સ્ટેટમેન્ટ.
હે,
સુરત ઉમેદવાર જે છે કોંગ્રેસનો હવે મેદાનમાંથી નીકળી ગયો છે એવું માની શકાય હવે?
અત્યારે માની શકાય.
આ તમામ ઠેકેદારો જે ગઈકાલે આવ્યા હતા, એ લોકોએ ઓન રેકોર્ડ સ્ટેટમેન્ટ આપ્યું છે.
તમામે તમામ આવ્યા, સાહેબને વાત કરી, સાહેબે રેકોર્ડિંગ કરી લીધું. હવે રેકોર્ડિંગ કરી લીધું એનો શું મતલબ છે? એ તો અંદર આવ્યા કેમ, બોલ્યા કેમ, શું ભય છે, શું પ્રલોભન છે, એનું કોઈ વેરિફિકેશન થયું છે? મને બહાર મારા છોકરાને કિડનેપ કરી લે અને પછી છે તે કહે કે જજ સાહેબની સામે જવાનું અને સાહેબની આગળ કેમેરામાં બોલવાનું, તો હું તો ગમે ત્યાં બોલું. જો હું અંડર થ્રેટ હોઉં કે મને લાલચમાં લીધો હોય તો હું તો અંદર જઈને ગમે તે બોલી દઉં.
આ અંગે કોંગ્રેસ હાઈકમાન્ડ સાથે કોઈ વાતચીત થઈ?
અત્યારે કંઈ નથી વાત થઈ. Thank you.
Nilesh કુંભાણીના વકીલ જમીર શેખને તમે સાંભળ્યા. તેમણે કહ્યું, કલેક્ટરે ઓર્ડર આપી દીધો છે અને હવે આગળની કાર્યવાહી કરવામાં આવશે, આગળ કોર્ટના દરવાજા ખખડાવવામાં આવશે. પરંતુ જે પ્રકારનું વલણ દાખવવામાં આવ્યું છે તેને લઈને ઘણી એવી નિરાશા વ્યક્ત કરવામાં આવી છે. કોંગ્રેસના ઉમેદવાર nilesh kumbhaniનું ફોર્મ રદ થયું છે. જેટલા પણ ઠેકેદારો હતા તેમના દ્વારા ખુદ પહોંચવા પહોંચ્યા હતા અને તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જે સહી હતી તે તેમની નહોતી.
ઉમેદવારના ટેકેદાર પાસે પણ કરાવી. મેં તમને આ સીધું સિમ્પલ છે.